સરકાર અને ખેડૂત એક જ છે. એક સાથે તમારી જે કપરી મહેનત છે એ મહેનતમાં સરકાર ક્યારેય દૂર ના હોઈ શકે. આ નહેરનું રિપેરિંગનું આ વર્ષે કામ ઠેલવીને આવતા વર્ષે કરવામાં આવશે, જેથી તમને વધુમાં વધુ મદદગાર થઈ શકાય.
સમાચારોમાં આગળ વાત કરીએ, રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi આજે સુરતના પ્રવાસે. જે રીતના Sahay Package સરકારે જાહેર કર્યું ત્યારબાદ સુરતના ખેડૂતોને મળવા પહોંચ્યા Harsh Sanghavi. સુરતના ખેડૂતોએ કર્યું હર્ષ સંઘવીનું સ્વાગત. સહાય પેકેજથી દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ ખુશ જોવા મળી રહ્યા છે. ફટાકડા ફોડીને હર્ષ સંઘવીનું કરાયું સ્વાગત અને સાથે ઢોલ વગાડી અને ફટાકડા ફોડીને સ્વાગત કરાયું. પૂર્વ મંત્રી મુકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સરકાર ખેડૂતોની સાથે છે તેવું નિવેદન હર્ષ સંઘવીએ આપ્યું અને સાથે જ સરકાર અને ખેડૂત મની સરકાર અને ખેડૂત મળી તમામ પડકારો એ દૂર કરશે તેવું પણ હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું. સાથે ખેડૂતોની મહેનતને સરકાર હંમેશા સહકાર આપશે અને સાથે જે રીતના સહાય પેકેજની જાહેરાત થઈ ત્યારબાદ હર્ષ સંઘવીએ સુરતમાંથી નિવેદન આપ્યું કે હજી પણ કોઈ ગામડાઓ એવા બાકી રહી ગયા હોય એ તમામ ગામડાઓની રજૂઆત પણ સાંભળવામાં આવશે અને તેમને પણ સહાય આપવામાં આવશે. જે રીતના એ પંચરોજ કામ કરવામાં આવ્યું હતું તેમાંથી પણ જો કોઈ બાકાત રહી ગયા હોય તેના માટેની પણ વ્યવસ્થા સરકારે કરી છે તેવું હર્ષ સંઘવીએ કહ્યું. આજે સુરતના પ્રવાસે હતા અને દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ હર્ષ સંઘવીને વધાવ્યા, તેમનું સ્વાગત કર્યું અને સાથે જ સહાય પેકેજની પણ ફટાકડા ફોડી અને ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ આ કાર્યક્રમમાંથી હર્ષ સંઘવીએ એ સહાય પેકેજની જાહેરાતને લઈ અને ખેડૂતોની વાતને લઈ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
અનેક ખેડૂતોને હજારો ગામડાઓમાં એક સાથે જે પાકને ભારી નુકસાન થયું હતું અને આ નુકસાનને પહોંચી વળવા માટે પહેલા જ દિવસે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બધા જ મંત્રીઓને તાત્કાલિક બધા જ કાર્યક્રમો રદ કરીને ફિલ્ડ પર પહોંચીને ખેડૂતોના સાથે ઊભા રહીને ખભેથી ખભા મિલાવીને આ તકલીફનો સામનો કરીને આપણે આ સમસ્યાને, આ કપરી પરિસ્થિતિનો સામનો તો કરશો જ, પરંતુ સરકાર અને ખેડૂત એક જ છે. એક સાથે તમારી જે કપરી મહેનત છે એ મહેનતમાં સરકાર ક્યારેય દૂર ના હોઈ શકે. તે માટે બધા જ મંત્રીઓને ઓફિસ છોડીને ખેતરોમાં ખેડૂત જોડે ભેગા થઈને એમની સહયોગ કરવાની સૂચના આપી હતી. અને એ જ વખતે મારે આપ સૌ પાસે આવવાનો અવસર પ્રાપ્ત થયો હતો. અમારા ધારાસભ્ય શ્રી મુકેશભાઈ જોડે આ ખેતરોમાં જવાનો અવસર મળ્યો અને મેં ખેડૂતોને જોયા જે ખમીરતા જોડે આવા દુઃખના સમયે બી આ સમસ્યાનો સામનો તો કરવાનો, પરંતુ માત્ર એક જ માંગ કરી હતી કે સરકાર સાથે ઊભી રહે અને નહેરનું રિપેરિંગનું કામ જે છે એ આ નેવ દિવસની બદલે મુકેશભાઈએ કહ્યું કે આવતા વર્ષે લઈએ તો ખેડૂતોને આવનારો પાકની અંદર મદદ મળી રહે. આપને એ જ વખતે વચન આપ્યું હતું. મુખ્યમંત્રી શ્રી જોડે હું ને મુકેશભાઈ અને મંત્રી શ્રી ઈશ્વરભાઈ ચર્ચા કરી, તાત્કાલિક નિર્ણય કાલે લેવાઈ ગયો અને આ નહેરનું રિપેરિંગનું આ વર્ષે કામ ઠેલવીને આવતા વર્ષે કરવામાં આવશે, જેથી તમને વધુમાં વધુ મદદગાર થઈ શકાય. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કાલે સાંજે જે ગુજરાતનું આજ સુધીનું સૌથી ઐતિહાસિક, સૌથી મોટું ખેડૂતોની મદદ માટે જે પેકેજ ડિક્લેર કર્યું અને એ પેકેજને વધાવતા તમે લોકોએ જે આશીર્વાદ આપ્યા છે તે બદલ હું આપનો આભાર માનું છું. માત્ર એટલું જ નહીં, કાલે જ આપણા કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ કહ્યું છે કે આ સર્વે તો ઐતિહાસિક સમયની અંદર કરવામાં આવ્યો જ છે. તમે અહીંયા વડીલ ખેડૂતો અનેક ઊભા હશે, ક્યારેય એટલા દિવસની અંદર સર્વે પૂર્ણ કર્યો નહીં હશે. હજારો લોકોની ટીમ લગાડવામાં આવી, પરંતુ કોઈ બી રહી ગયું હોય, કોઈ બી ગામ રહી ગયું હોય તો એ પેકેજમાં હેક્ટર દીઠ જે આપવામાં આવ્યું છે એનાથી બી વધારે રૂપિયા આ પેકેજમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેનાથી કોઈ બી ગામ, કોઈ બી ખેડૂત અગર રહી ગયું હોય તો એનો બી સમાવેશ આપણે કરી શકીએ. તમે સૌ ખમીરવંતા ખેડૂતોને હું આજે નતમસ્તક વંદન કરવા આવ્યો છું કે કાલે આપણે આટલી સમસ્યાની સામને ઝૂંઝીને સરકારે તમારી જોડે ઊભા રહીને તમારા સૌના હકમાં નિર્ણય જે લીધો છે એને તમે જે દિલથી વધાવ્યો છે તે બદલ હું આપને બે હાથ જોડીને માત્ર વંદન કરવા આવ્યો છું. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માનું છું. હજી પંદર દિવસ પહેલા જ કુલ મળાવીને સાડી નવસો કરોડ રૂપિયા ઉત્તર ગુજરાતના ગામડાઓમાં અચાનક વરસાદ પડવાથી એ પેકેજ અને પચીસો કરોડ રૂપિયા પરમનન્ટ જે ખેડૂતોનું સોલ્યુશન કઈ રીતે આવી શકે તે માટે આપવામાં આવ્યું. ત્રણ દિવસ પહેલા મગફળી, સોયાબીન અને એના ટેકાના ભાવે ખરીદી માટે પંદર હજાર કરોડ રૂપિયાની મગફળી, સોયાબીન અને ચના ખરીદવાનો નિર્ણય લેવામાં આવ્યો. અને કાલે સાંજે આ દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ. આ આખા વર્ષની અંદર જ્યારે બી કોઈ નાનામાં નાની તકલીફ આવી હોય તો મુખ્યમંત્રી શ્રી સ્વયં વધુમાં વધુ તમામ લોકોને મદદ કરવા માટેનો નિર્ણય લીધો છે. તમે બી જાણો છો કે જો પિયત બિન પિયત બધું અલગ હોય તો એ સર્વે કરવાને કેટલા વખત લાગી શકે અને એ સર્વેમાં નાની નાની જે દિક્કતો આવે, તકલીફો આવે તે માટે ખેડૂતોને તરત રૂપિયા જે બેંકના ખાતામાં નાખવાનો સરકારનો વિચાર છે એ રોકાઈ જાય એ માટે મુખ્યમંત્રીશ્રીએ મોટું મન રાખીને એક સરખો નિર્ણય લઈને તરત જ તમારા ખાતાની અંદર આ વળતર, આ મદદ કઈ રીતે પહોંચી શકાય તે માટે એમને નિર્ણય લીધો છે. તે બદલ બી હું એમનો આભાર માનું છું. જે ઝડપથી સર્વે કરવામાં આવ્યું, જે ઝડપથી પેકેજ આપવામાં આવ્યું, એ ઝડપથી તમારી બેંકના એકાઉન્ટમાં મદદ પહોંચાડવાનો મક્કમ નિર્ધાર લીધો છે. હું કાલે બેઠકમાં હતો, મુખ્યમંત્રીશ્રીએ તમામ અધિકારીઓને સૂચના આપી છે કે ખેડૂતોને આ કચેરી તક ધક્કો ના ખાવો પડે તેવી વ્યવસ્થાઓ ઊભી કરજો. મારા સુધી કોઈ ફરિયાદ આવી તો ચલાવી નહીં લઈશ. ખેડૂતોને એના બેંકના ખાતામાં સીધા રૂપિયા જમા થાય, એની આ તકલીફની અંદર ઝડપથી એને મદદ મળે એવી કડક સૂચના આપતા મેં પોતે જોયું છે કાલે. આનાથી મોટી સહયોગની વાત શું હોઈ શકે?